ઉત્તરાયણના પરિપ્રેક્ષ્યમાં વડોદરા શહેર પોલીસ મુખ્યત્વે ત્રણ વસ્તુ કરી રહ્યા છે. નંબર 1, એક જનજાગૃતિ અભિયાન. તમે જાણો છો કે આપણે 20 દિવસ પહેલાંથી જ આપણે વ્યાપારીઓ, ઉત્પાદકો, વેચાણદારો અને ખરીદી કરનાર જાહેર જનતા તમામને નેશનલ ગ્રીન ટ્રાઇબ્યુનલનો આદેશ, જે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ, ગ્લાસ કોટેડ ધાગા વગેરે બારેમાં, દોરી વગેરે બારેમાં આપણે ડિટેલ્ડ જાણકારી આપીને આવા વસ્તુઓની ઉત્પાદન, વેચાણ કે ખરીદી ના થાય, ઉપયોગ ના થાય તે અંગે આપણે જનજાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છીએ. આના ભાગરૂપે તમે જોયું છે, ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ અને સોશિયલ મીડિયા માધ્યમથી કેટલાક પ્રકારના જાહેરાતો, જાણકારી અને માર્ગદર્શિકા આપણે બહાર પાડી છે. સાથે સાથે તમે જોઈ શકશો કે પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે જે પતંગ બજાર છે, જે જગ્યાએ ઉત્પાદન અને વેચાણ થાય છે તે વિસ્તારમાં આપણા ઓટો રિક્ષા મારફતે પણ આપણે જાહેર જનતા સુધી જાણકારી પહોંચવા માટે પ્રયાસો કરી રહ્યા છે. સાથે સાથે કેટલાક પ્રોડક્શનના જગ્યા છે, ઉત્પાદકો છે અને વેચનાર છે, એમના ટ્રેડર સાથે પણ આપણે મિટિંગોનું આયોજન કરી એમને સ્પષ્ટ સૂચના આપી છે, પ્રતિબંધિત વસ્તુઓની ઉત્પાદન ન કરે, સંગ્રહ ન કરે અને વેચાણ ન કરે, જેથી કરીને આના ઉપયોગ થવાથી જે થ્રેટ છે આ ઊભો ના થાય. સાથે સાથે આપણે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે આપણે રેડ અને સર્ચ ઓપરેશન્સ, સીઝર ઓપરેશન્સ ચાલુ જ છે. અત્યાર સુધી આપણા 38 કેસો દાખલ કરી 11,20,000થી વધારે કિંમતના ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરી, ગ્લાસ કોટેડ દોરીઓ અને આના ઉત્પાદન માટે વપરાતા ગ્લાસ પાવડર આ પણ આપણે કબજા કરી છે. ગઈકાલે જ હાઈકોર્ટના આદેશ આવ્યા પછી આપણે 22 જેટલા કેસો દાખલ કરી આવા વસ્તુઓને આપણે કબજા લીધી છે. તો આપણા crackdown against this kind of items આ તો ચાલુ છે. અત્યારે આપણે 11મીએ વાત કરી રહ્યા છે કે 13-14ના પરિપ્રેક્ષમાં પોલીસે ડિટેઇલ્ડ સુરક્ષા પ્લાન પણ તૈયાર કરી છે અને સ્થાનિક પોલીસ, એસઆરપીએફના કંપનીઓ અને હોમગાર્ડ અને આપણા ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, સી ટીમના સભ્યો સમગ્ર શહેરમાં જે જગ્યા ખાસ કરીને પતંગ ઉડાડવામાં આવે છે, સેફટી અને સલામતીને ધ્યાને રાખી આપણે વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી છે.
સર, ખાસ કરીને ગઈકાલે જે પ્રકારે દિશા નિર્દેશ નામદાર કોર્ટ દ્વારા આવ્યો, એના પછી કોઈ સ્પેશિયલ ટાસ્ક ફોર્સ કે એના પછી કોઈ સ્પેશિયલ એક્શન પ્લાન કે, કારણ છે કે ચાઇનીઝ તુક્કલ અને ચાઇનીઝ દોરી માટે તો શહેર પોલીસ કામ કરતી હતી, પરંતુ હવે ગ્લાસ કોટેડ દોરી અંગેની પણ વિશેષ ટિપ્પણી જ્યારે દિશા નિર્દેશ મળ્યો છે, તે માટે કોઈ વિશેષ ઝુંબેશ?
આપણે જે ઉત્પાદકો છે એમને સ્પષ્ટ ઇન્સ્ટ્રક્શન આપી છે કે ટ્રેડિશનલ મેથડ ઓફ પ્રોડક્શનનો ઉપયોગ કરે, જે પ્રતિબંધિત ગ્લાસ પાવડરનો ઉપયોગ ના કરે. આ અંગે માર્ગદર્શન આપી ગઈકાલે જે કેસો દાખલ થયા, આમાં જેમના પાસે 50 કેજી જેટલું ગ્લાસ પાવડર ઉત્પાદન માટે વપરાતો હતો, એવા વસ્તુઓને પણ આપણે કબજા લીધી છે. તો આપણે એન્ફોર્સમેન્ટ રિગરસ છે અને દરેક જગ્યાએ આવા એક્ટિવિટી અંગે આપણે ઇન્ટેલિજન્સ ભેગા કરીને એવા પ્રવૃત્તિ ચાલતું હોય તો આપણે કડક પગલાં ભરવાના છીએ. તમારા માધ્યમથી આપણે ફરીથી રિએટરેટ કરવા માંગીએ છીએ, કોઈ પણ ઉત્પાદક જો આર્ટિસાન છે, આના કોટેજ ઇન્ડસ્ટ્રી રૂપે આનું આખું પ્રવૃત્તિ ચાલે છે, એમને આપણે વિનંતી છે કે પ્રતિબંધિત સામગ્રીનો ઉપયોગ ના કરે અને જે વસ્તુઓ આપણા પારંપરિક રીતે ઉત્તરાયણ વખતે પતંગોત્સવમાં વપરાય છે એ જ વસ્તુઓના મહત્તમ ઉપયોગ કરી શાંતિપૂર્ણ માહોલમાં Honourable Supreme Court of India, Honourable High Court of ગુજરાતના માર્ગદર્શિત સૂચનાઓને અધીન રહીને જ ઉત્સવનું ઉજવણી કરવામાં આવે, આપણે અનુરોધ છે.
સર, વેપારીઓની ફરિયાદ છે કે અચાનક પોલીસે કાચવાળી જે દોરી છે તેના વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. જોકે હાઈકોર્ટનો નિર્દેશ એ પ્રમાણે કાર્યવાહી કરવી પડે, પણ અત્યાર સુધી ઘણી બધી કાચવાળી જે દોરી છે એ સુતાઈને લોકો પાસે પહોંચી ગઈ છે, જે ઉત્તરાયણમાં ઉપયોગ થશે. તો હવે તે વિશે પોલીસ શું કાર્યવાહી કરશે?
પોલીસ ઉત્પાદનના સ્થળે ગઈકાલે પણ એ કરી છે, વેપારીઓને આ સંદેશ પહોંચાડી છે અને કોર્ટની દિશા નિર્દેશન મુજબ આના અધીન રહીને જ આપણે ઉત્સવની ઉજવણી કરી માટે આપણે ફરીથી રિએટરેટ કરી છે.